નમસ્કાર દર્શક મિત્રો, vaibhav Drashti સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. બોડેલીમાં ગરબાની તાલે ઝુમ્યા ગરબા પ્રેમીઓ. બોડેલીમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ navratri ના તહેવારને ખૂબ જ ધામધૂમથી અને ઉત્સાહપૂર્વક ઉજવવામાં આવ્યો. બોડેલીમાં અલગ અલગ જગ્યાએ ગરબા મંડળો દ્વારા ગરબાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ખોડિયાર માતાના મંદિરે, ગજાનન પાર્કમાં, સમર્પણ સોસાયટીમાં તેમજ પ્રખ્યાત એવા ગરબી ચોકમાં પણ ગરબા મંડળ દ્વારા ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. અને આ આયોજનમાં પૂરતું ધ્યાન રાખવામાં આવ્યું હતું કે ગરબે ઘૂમનાર ગરબા પ્રેમીઓને કોઈપણ જાતની અગવડતા ન પડે. દરેક જગ્યાએ માઈ ભક્તો દ્વારા માની આરાધના પણ કરવામાં આવી હતી અને માને વિનંતી કરવામાં આવી હતી કે ગરબે ઝૂમનાર દરેક વ્યક્તિને મા અંબે શક્તિ અને સમૃદ્ધિ આપે. મા અંબેની ભક્તિ કરતા ગરબા પ્રેમીઓ નજર આવ્યા હતા અને જય જય અંબેના નારા પણ લગાડવામાં આવ્યા હતા. ધન્યવાદ.